આજરોજ તારીખ 29મી સપ્ટેમ્બર વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી. આ અવસરે હૃદયરોગ વિશેષજ્ઞ કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર સિનોન્સ મેથ્યુ પર દ્વારા હૃદયને તંદુરસ્ત રાખવા માટે કઈ રીતે દૈનિક જીવનશૈલીમાં કાળજી રાખવી જોઈએ અને નિયમિત બોડી ચેકઅપ કરાવવાની મહત્વતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ તથા મેડિકલ કોલેજના ડીન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણીના ભાગરૂપે સમગ્ર હોસ્પિટલને સુંદર લાલ હાર્ટ શેપના બલૂન્સથી સજાવવામાં આવી હતી. તે ઉપરાંત હૃદયને સ્વસ્થ રાખવા માટે ડાયટના મહત્વનો ભાગ અંગે હોસ્પિટલની ડાયટિશિયન ટીમ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વિશ્વ હૃદય દિવસની ઉજવણી અંતર્ગત ધીરજ હોસ્પિટલ દ્વારા તમામ ઓપીડી અને આઈપીડી દર્દીઓ માટે એચબી, આરબીએસ, ઇસીજી અને ઇકો જેવા ટેસ્ટ સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સુમન પ્રદીપ બારિયા, વાઘોડિયા.
મોર્નિંગ. આપ સૌને વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તેની શુભકામનાઓ. અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર સિનોજ સર અને અમારા ડીન શ્રી બકુલ જાવડેકર સરે હમણાં જ હાર્ટ વિશે થોડીક વાતો કરી. સાહેબે થોડુંક ડિટેલમાં બી આપણને જણાવ્યું, પણ હું આ અંતર્ગત એક વાતમાં સૌનું ધ્યાન દોરીશ કે હાર્ટનું સ્વાસ્થ્ય ખૂબ જ અગત્યનું છે અને એ પ્રમાણે સાહેબે સૂચવેલા સૂચનો પ્રમાણે હાર્ટને હેલ્ધી રાખવા માટે એક પૂરતી ઊંઘ ખૂબ જ જરૂરી છે. આજકાલ લોકો મોબાઈલના વધુ પડતા ઉપયોગના લીધે રાત્રે બહુ મોડા સુધી એના ઉપર વિડીયો જોવે અને આ બધું થાય અને એના કારણે પૂરતી ઊંઘ મળતી નથી. પૂરતી ઊંઘ એ હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યની બાબત છે. આ સાથે સાથે હૃદયના સ્વાસ્થ્ય માટે આપણે જે રોજબરોજ જે ખાતા હોઈએ છીએ, એટલે એમાં જે જંક ફૂડ ને જે બીજી વસ્તુઓ હોય છે, એ બી એનો ઉપયોગ અવોઇડ કરવો જોઈએ અને હેલ્ધી ફૂડ લેવા જોઈએ અને આ માટેનો એક ડાયટ પ્લાન બી હંમેશા હોવો જોઈએ આપણી પાસે અને દરેક વ્યક્તિએ રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ અને મેડિટેશન અને યોગાનું પણ હૃદયના હેલ્ધી સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યની બાબત છે. અને જે લોકોને હૃદયની બીમારી હોય, દાખલા તરીકે હૃદય હાઇપરટેન્શન હોય કે હૃદયનો એટેક આવી ગયો હોય, આવા દર્દીઓએ તો રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને એમણે જે એક્સપર્ટ એટલે કે કાર્ડિયોલોજિસ્ટે સૂચવેલી તમામ દવાઓ રેગ્યુલર બેઝિસ પર લેવી જોઈએ.
Good morning. मैं Doctor Sinosh Mathew, interventional cardiologist and professor of cardiology, Dheeraj hospital, Sumandeep Vidyapeeth में आप सबको वर्ल्ड हार्ट डे की शुभकामनाएं दे रहा हूँ। इस बार वर्ल्ड हार्ट डे मनाया जा रहा है 29 सितंबर को और इस बार का हमारा थीम है "Do not miss a beat"। इसका मतलब है कि हमें अपने हार्ट की तरफ पूरा ध्यान देना है और इसमें अगर कोई भी प्रॉब्लम आता है तो उसको हम मिस ना करें, हम उसको नज़रअंदाज ना करें।
हम देख रहे हैं कि लास्ट पिछले कुछ सालों से हार्ट डिजीजेस बढ़े जा रहे हैं, स्पेशली यंग पॉपुलेशन में बढ़ रहा है। इस कारण से ये अवेयरनेस के लिए रखा गया है ताकि ज़्यादा से ज़्यादा लोग अपने हेल्थ की तरफ ध्यान दें और अपने हार्ट को चेकअप करें। हमने इस साल सुमनदीप विद्यापीठ धीरज हॉस्पिटल में अपने तरफ से वर्ल्ड हार्ट डे सेलिब्रेशन के तौर पे अवेयरनेस के लिए कई सारे हमने यहाँ पे बैनर रखे हैं, पोस्टर रखे हैं, साथ में हमने हार्ट चेकअप के लिए रखा है। अपने यहाँ पे फ्री इस बार ब्लड चेकअप जैसे कि HB और शुगर और ECG का जांच रखा है और जिन पेशेंट को ज़रूरत हो उनके लिए इको भी हमने फ्री रखा है। इसके साथ साथ डाइट के रिगार्डिंग हम उनको इन्फॉर्मेशन देंगे और बाकी सब चेकअप भी हम इस बार फ्री में करके दे रहे हैं। ये इसके लिए ज़रूरी है ताकि आप अपने हार्ट की तरफ ध्यान दें और ज़्यादा से ज़्यादा हेल्दी रहे, डाइट की तरफ ध्यान दें, हेल्दी डाइट की तरफ जाए, एक रेगुलर एक्सरसाइज पैटर्न रखे। At least every day half an hour हमें चलना चाहिए या रेगुलर एक्सरसाइज करना चाहिए। अभी जो यंग पॉपुलेशन में देखा गया है कि स्मोकिंग का इंसिडेंस ज़्यादा है, इसके वजह से भी हार्ट डिसीजेस बढ़ रहा है, तो स्मोकिंग की तरफ हम अवेयरनेस ला रहे हैं। साथ ही साथ हेल्थ चेकअप करके जो भी अपने नंबर्स आते हैं, अपने जो भी कोलेस्ट्रॉल के नंबर्स है या शुगर है, ब्लड प्रेशर है, इसके तरफ हमें ध्यान देना है। अगर ये ज़्यादा आ रहा है तो इसका ट्रीटमेंट लेना है। ये सब हम इसके लिए कर रहे हैं ताकि कमिटमेंट करें हम अपने लिए और अपने फैमिली मेंबर्स के लिए कि हम अपने हार्ट को हेल्दी मेंटेन करें और एक हेल्दी लाइफस्टाइल जिए। Thank you.
Good morning. હું doctor Javadekar, Dean, SBKS MIRC Medical College છું. આજે વર્લ્ડ હાર્ટ ડેના દિવસની શુભકામનાઓ હું બધાને આપું છું. આપણને બધાને ખબર છે કે હૃદય રોગ એ એક ગંભીર રોગ છે અને it is one of the major causes of death all over the world. પણ શું આપણને કદાચ એ વાતની એટલી સભાનતા નથી કે છેલ્લા થોડા વર્ષોમાં કે છેલ્લા થોડા દશકોમાં આ ઇન્સિડન્સ ધીમે ધીમે વધી રહ્યો છે અને ખાસ કરીને જે બહુ જ યંગ લોકો હોય છે એમનામાં પણ આ થઈ રહ્યો છે. તો આ ખૂબ જ ગંભીર બાબત છે અને જેને રિસ્પોન્સિબલ આપણી બદલતી લાઈફસ્ટાઈલ, આપણી જે ખાવાની પદ્ધતિ છે અને આ બધું છે. તો એને માટે આપણે લાઈફસ્ટાઈલ ચેન્જીસ જે કરવા જોઈએ એને માટેની સભાનતા અત્યારે જનરલ પોપ્યુલેશનમાં ઓછી છે અને એ સભાનતા વધારવાનો આના દ્વારા એક પ્રયાસ છે. એક પ્રશ્ન હમણાં પૂછ્યો તો કોઈએ કે શું કોવિડ વેક્સિન પછી હાર્ટ ડિસીઝનો ઇન્સિડન્સ વધ્યો છે અને કોવિડ વેક્સિન આને માટે જવાબદાર છે? તો let me tell you કે આવી કોઈ સાબિતી વિશ્વભરમાં ક્યાંય સાબિત થયેલું નથી અને આપણે આવી ખોટી અફવાઓ ઉપર ધ્યાન ન આપવું જોઈએ. જે વાત વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત ના થઈ હોય એની ઉપર વિશ્વાસ રાખવાથી આપણને ઘણું જ નુકસાન થઈ શકે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.